ટોક્સમાં સૌનું સ્વાગત છે ને હું છું KAUSHIK MEHTA. રાજકોટમાં સિઝન સ્ક્વેર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે અને હવે ખાસ બહેનો માટે એક સરસ મજાનો સેમિનાર થઈ રહ્યો છે. તારીખ 19 થી 10 દિવસ માટે ફક્ત બહેનો માટે વ્યક્તિ વિકાસ સેમિનારનું આયોજન થયું છે અને એમાં વીકેન્ડ ગ્રુપ પણ સાથે આયોજનમાં જોડાયું છે. અને આ 10 દિવસના સેમિનારમાં બહેનોને વિવિધ પ્રકારે તાલીમ આપવાની જવાબદારી ભરતભાઈ દુદકિયાએ લીધી છે, જે નેશનલ પ્રાઇમ ટ્રેનર તરીકે બહુ જાણીતા છે. અનેક કોર્પોરેટ કંપનીઓ, સ્કૂલ, કોલેજીસમાં એમના સેમિનારો થઈ ચૂક્યા છે અને બોડી લેંગ્વેજથી માંડી પર્સનાલિટી ડેવલપમેન્ટ સુધીના અનેક વિષયો ઉપર તેઓ વાત કરે છે, બહુ અસરકારક રીતે વાત કરે છે. અનેકવાર એમના આવી રીતે શિબિરો, 10 દિવસના સેમિનાર પણ થાય છે. આ વખતે સિઝન સ્ક્વેર ચેરિટેબલ ટ્રસ્ટ અને વીકેન્ડ ગ્રુપ દ્વારા આયોજન થયું છે અને 10 દિવસ સુધી વિવિધ વિષયો પર ભરતભાઈ તાલીમ બહેનોને તૈયાર કરશે. આજે આ સેમિનાર કઈ પ્રકારે ચાલશે, એમાં કયા કયા વિષયો આવરી લેવાયા છે એ વિશે વાત કરવી છે ને વાત કરવા માટે નેશનલ પ્રાઇમ ટ્રેનર ભરતભાઈ દુદકિયા આપણી સાથે જોડાયા છે. ભરતભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર. જી જી જી.
નમસ્કાર કૌશિકભાઈ.
આજે સિઝન સ્ક્વેર અને વીકેન્ડ ગ્રુપ દ્વારા જે આયોજન થયું છે 10 દિવસનું, આ કઈ પ્રકારનું આયોજન છે, થોડી એની પ્રાથમિક માહિતી આપો, પછી આપણે આગળ વધીએ. જી ભરતભાઈ.
હા કૌશિકભાઈ, બહુ સારી વાત કરી કે ભાઈ આ 10 દિવસનું આયોજન કેમ?
બરાબર.
આમ તો એક દિવસમાં જ બધું થઈ જવું જોઈએ, પણ 10 એટલે આમાં આપણે એ લોકો બહેનોના એક તો બિહેવિયર ચેન્જીસ,
જી જી
ચેન્જીસ એનું અને એની આખી પ્રેઝન્ટેશન સ્કિલ જે બહાર આવે એવું માઇક્રો ટીચિંગનું એક આયોજન કર્યું છે.
જી
ટ્રેનિંગ ઓલામાં માઇક્રો ટીચિંગ એ બહુ મહત્વનું છે. જે કેવી રીતે કામ કરે તો કે ભાઈ એ સૌથી પહેલા બહેનો ને નો your self થી શરૂ થશે કે ભાઈ તમે કેવા છો. આપણને કૌશિકભાઈ, મને એમ થાય કૌશિકભાઈ તો આવા છે, બીજા આવા છે, ઓલા આવા છે.
બરાબર.
પણ હું કોઈ એવું વિચારતો જ નથી કે ભરત દુદકિયા કેવો છે.
બરાબર.
મારી ખબર પડે એટલે બીજાની મને ઓટોમેટિક ખબર પડે. અને એ મેઇન ઉદ્દેશ છે.
બરાબર.
આ બહુ સાયન્ટિફિક રીતે ડિઝાઇન કરેલો, આમ તો જો કે સેમિનાર ન કહેવાય, આને વર્કશોપ કહેવાય.
વર્કશોપ, બરાબર.
2 કલાક બહેનોને ગ્રુપમાં એક્ટિવિટી કરી અને એને ઇનપુટ આપી અને એમાંથી આઉટપુટ આપે લેશું. અને આ એક્ટિવિટી એવરી ડે 2 કલાક એસીમાં સાંજે 7 એ ચાલશે અને એમાં પ્રવૃત્તિઓ કરવાના છીએ. હવે તમે જે વાત કરી કે વિષયો,
જી. બરાબર.
કીધું કે ભાઈ પબ્લિક સ્પીકિંગ એ કેવી રીતે કરવું જોઈએ, એમાં કયા કયા પોઈન્ટ તમારે ધ્યાનમાં રાખવા જોઈએ, તમારી બોડી લેંગ્વેજ કેવી હોવી જોઈએ, તમારી લાઈફની પોઝિશનો કેવી હોવી જોઈએ. એમાં આપણે લોકોને એક્ટિવિટી ઉપર જોર ખૂબ દેશું.
જી, બહુ સરસ. એટલે બહુ મજાનું આયોજન છે. સિઝન સ્ક્વેર ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન અજયભાઈ જોશી, મેનેજિંગ ટ્રસ્ટી અલકાબેન વોરા અને વીકેન્ડ ગ્રુપના પીનાબેન, આ બધા લોકો, આખી ટીમ આ કાર્યક્રમ માટે મહેનત કરી રહી છે. અને સૌથી મહત્વની વાત એ છે કે બહેનો માટેનું આયોજન છે અને એમાં ઉત્સાહ પણ ઘણો છે. ભરતભાઈ, મને પૂછવું છે, તમે અગાઉ પણ આવા સેમિનારો કર્યા છે અને તમારો અનુભવ કેવો રહ્યો છે, થોડું એ જણાવો.
હા, વેરી ગુડ. આવા જે સેમિનારો થાય છે એના પછી લોકોનો અનુભવો ખૂબ સારા હોય છે અને એ લોકોમાં ખૂબ ચેન્જીસ પણ આવે છે. લોકોની જો આપણે ઘણી વખત એની પાસે ખાલી વાતો કરીએ ને તો એ લોકો 2 દિવસ, 5 દિવસ, 10 દિવસમાં ભૂલી પણ જતા હોય છે.
જી જી જી.
અમે લોકો એને એક્ટિવિટી બેઝ કરાવીએ અને જે મેં એક શબ્દ પહેલા માઇક્રો ટીચિંગ.
હાજી,
White group. Micro teaching એટલે કૌશિકભાઈ એવું છે કે એ ટીચિંગમાં ગ્રુપમાં એ લોકો પહેલા ડિસ્કસ કરે કે આને આમ શું કરાય, શું ન કરાય.
બરાબર.
એ જેવું એ લોકો ગ્રુપમાં કરે ને ત્યાં ખુલીને વાત કરશે અને એ પછી એનું આઉટપુટ એના ગ્રુપ લીડર કે કોઈ બહાર આપશે.
જી,
એટલે આ માઇક્રો ટીચિંગ એટલે આપણે 10 દી રાખ્યા.
બહુ સાચી વાત.
ઘણા બધા લોકોને એવું થાય, મેં તો આવા ઇન હાઉસ પણ કરેલા છે અને હું તો વર્ષોથી આ ફિલ્ડમાં છું. મેં કર્યા, બધા લોકોના ફીડબેક ઉપર આવે છે કે ભરતભાઈ અમને
ના, એટલે મહત્વની ભરતભાઈ, મહત્વની વાત એ છે કે બહેનો સામાન્ય રીતે જાહેરમાં આવી અને પોતાની સ્કિલ રજૂ કરે એવું આપણે ત્યાં હજી ઓછું બને છે. હવે ઘણો બધો ફેર પડ્યો છે, એજ્યુકેશન વધ્યું છે અને એન્ટરપ્રેન્યોરશીપ પણ બહેનોમાં હવે જોવા મળે છે.
ઓછું.
એને આમ તો જન્મજાત મળે છે આવા અમુક ગુણો તો, પણ એ જે વ્યક્ત થવાની જે વાત હોય, ઘરમાં જુદી વાત છે, પણ ઘર બહાર જાહેરમાં જ્યારે પોતાના વ્યક્તિત્વની વાત, પોતાને રજૂ કરવાની વાત અથવા તો પોતાની સ્કિલ દર્શાવવાની વાત આવે ત્યારે બહેનો થોડા હિચકિચાટ અનુભવતા હોય છે, મૂંઝવણ અનુભવતા હોય છે. આ દૂર થાય એ બહુ ભરતભાઈ જરૂરી છે. જી.
રાઈટ. એ જ માટે આપણે આવા વર્કશોપનું આયોજન સિઝન સ્ક્વેર ચેરિટેબલ ટ્રસ્ટ અને વિકેન્ડ ગ્રુપ, અને જોયું તમે કદાચ એ ગ્રુપમાં બધા બહેનો જ આયોજન કરે છે મોસ્ટલી, અને એ લોકો આયોજન કરે અને લાસ્ટ ડે પણ જો આપ કદાચ આને લાઈવ કરી શકો તો આના લાઈવ ફીડબેક પણ આવી રીતે જ કરજો.
હા, બરાબર છે.
લાસ્ટ ડે જે એ લોકો આઉટપુટ આપશે ને એ ખરેખર તમને એમ થાય કે આ સિઝન સ્ક્વેર ચેરિટેબલ ટ્રસ્ટ અને વીકેન્ડ ગ્રુપે બહેનોને આ બહુ સારા ઇનપુટ્સ આપેલા છે અને એ આખું વર્ષ આમ તો હાલવા જોઈએ.
બરાબર છે. બહુ સાચી વાત.
અને અમે લોકો એને એટલું કેવું ડ્રેસિંગ ઉપર ધ્યાન રાખવું. જો આપણી બહેનો છે ને, આ તમને કહું, હું તો ખાસ કહું છું કે હમણાં આપણી પાકિસ્તાનની વોર પછી જે આપણા બે મિલિટરીના બહેનોએ પ્રેઝન્ટેશન કર્યું, એક જ રાતમાં ઝીરોમાંથી હીરો થઈ ગયા એ લોકો.
બરાબર છે. બહુ સાચી વાત, બહુ સાચી વાત.
હા, સેમ આપણે આ જ શીખવાડવું છે કે ભાઈ, તમારામાં કોઈ ઓછી સ્કિલ નથી, ફક્ત એને પ્રેઝન્ટ કેમ કરવું છે એ શીખો.
જી
કોઈ પણ બિઝનેસમાં હો, કોઈ પણ જોબમાં હો, હાઉસવાઈફ હો, પણ તમારું પ્રેઝન્ટેશન અપ ટુ ડેટ હોવું જોઈએ. આ મારો મકસદ છે.
તમારો મુખ્ય વિષય છે બોડી લેંગ્વેજ, ભરતભાઈ, અને બહેનો માટે આ વિષય બહુ, જોકે બધા માટે બહુ જરૂરી છે, પણ આ બોડી લેંગ્વેજ શું છે એના વિશે થોડીક માહિતી આપો.
Yes sir.
જી.
હા, આ બહુ સરસ વાત કરી. મોટા ભાગના લોકો ને બોડી લેંગ્વેજ એટલે શું એ બહુ ઓછી ખબર છે. ને આમ જોઈએ તો 1970માં પહેલી એલન પીસ અને જુલિયસ હાસે આની ઉપર એક બુક બનાવી 70માં.
બરાબર જી.
એના પછી લગભગ 2000 પછી ઇન્ડિયામાં આનો વ્યાપ થયો અને આ ટ્રેનિંગ થઈ.
બરાબર.
બોડી લેંગ્વેજ એટલે બીજું કાંઈ જ નથી, તમારા મનની અંદર જે ચાલે છે એનું આ મોનિટર છે.
બરાબર.
એટલે હું આમ કરીને બેસી જાઉં અને મારા શોલ્ડર આમ થઈ જાય એટલે હું ફ્રસ્ટ્રેશનમાં કે ડિપ્રેશનમાં જ હોઉં.
બરાબર.
અને એ આખું શરીર ઉપર એ આપણે બહેનોને બોડી લેંગ્વેજ પણ આપવાના છીએ. અને એ બોડી લેંગ્વેજ એટલે બીજું કાંઈ જ નહીં, મનમાં ચાલતી વિચારધારા. હવે મનમાં જ હું ડિપ્રેશનમાં હોઉં તો બહાર હું કેવી રીતે કોન્ફિડન્સ બતાવું, એ અમે એને ચેન્જ કરાવશું રોલ પ્લેથી.
બરાબર.
અમે સાયકોલોજીકલ ગેમ રમાડશું અને એનાથી પણ ટ્રેનિંગ આપશું. એટલે ઓનલી લેક્ચરબાજી આમાં નહીં હોય. આની અંદર લોકોને કેવી રીતે પ્લે કરવું એ આખું હશે અંદર.
બરાબર. આમાં એક મુદ્દો બહુ મજાનો છે, સકારાત્મક માનસિકતા.
યસ.
આજે એટલી બધી નેગેટિવિટી આપણે દરેક જગ્યાએ જોઈએ છીએ, ત્યારે આ સકારાત્મકતા બહુ જરૂરી છે. ભરતભાઈ, આને થોડું એલોબરેટ કરો. જી.
રાઈટ. સકારાત્મકતા એવી રીતે આપણે કરવાના છીએ કે લોકો અત્યારે છે ને મોટા ભાગે કૌશિકભાઈ એવું જોવામાં આવે છે કે લોકો નેગેટિવ સમાચારો જોવે છે, નેગેટિવ વાતો સાંભળે છે, વોટ્સએપ, Facebook, એમાં સકારાત્મક કરતા નકારાત્મકતા વધારે છે. એને અમે આખું રોલ પ્લે અને ગ્રુપ એક્ટિવિટીથી કે લોકો ખૂબ સારા છે અને સારા લોકો જ આપણને મળે છે. આ એટીટ્યુડ જો તમે 94થી હું સેમિનાર લઉં છું કૌશિકભાઈ, મારા 2 લાખ જેવા લોકોને મેં ટ્રેન કર્યા છે. એક પણ સેમિનારમાં લોકો મને હોસ્ટાઇલ નથી મળ્યા.
બરાબર બરાબર, બહુ સાચી વાત.
હા, એ એટલા માટે કે હું પોતે સકારાત્મક છું અને એટલે મને મળતા લોકો પણ બધા સકારાત્મક જ થાય છે.
જી જી જી,
એટલે એ આપણે એને કરવાના છે અને એ મારી એમાં ખૂબ થિંકિંગ છે અને મેં ખૂબ વર્ક પણ કર્યું છે.
બહુ સાચી વાત. બહુ સરસ. અને આવા ઘણા બધા વિષયો છે, વાતચીત કૌશલ્ય છે, આત્મવિશ્વાસ છે, ભાવનાત્મક બુદ્ધિ, સકારાત્મક માનસિકતા, લીડરશીપ સ્કિલ, બોડી લેંગ્વેજ, એટલે આવા જુદા જુદા વિષયો ઉપર 10 દિવસ રોજ સાંજે 5 થી 7 સિઝન સ્ક્વેર મોલ છે અમીન માર્ગ ઉપર, ગણપતિજી મંદિર જ્યાં આવેલું છે ત્યાં એસી હોલમાં આ સેમિનાર યોજવામાં આવ્યો છે ને ભાગ લેનાર દરેક બહેનોને સર્ટિફિકેટ પણ આપવાનું છે, મળવાનું છે. એટલે આમાં સાથે 2 નંબર આપ્યા છે, એની ઉપર તમે સંપર્ક કરશો એટલે તમારું રજીસ્ટ્રેશન થઈ શકશે. આ રીતે તમે જોડાઈ શકો છો અને બહેનો માટે આ બહુ સરસ મજાનો કાર્યક્રમ છે. ભરતભાઈ જેવા નેશનલ પ્રાઇમ ટ્રેનર એમાં તાલીમ આપવાના છે, એટલે લાવો લેવા જેવો છે. ભરતભાઈ, તમે અમારી સાથે જોડાયા અને આ સેમિનાર વિશે વાત કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, નમસ્કાર.
Thank you. નમસ્કાર.
જી.